ધર્મિષ્ઠાબેન, તમારે આમાંથી મૂળાક્ષર આપણે ફિરકીની જેમ પટ્ટી કાઢતી જવાની છે અને વાંચવાના છે. ચાલો, વાંચો જોરથી, મોટેથી.
વંદન, જંગ, નંગ, નાજુક, કૂચ, બૂચ, ગાડી, વાડી, વિમાન, દિશા, મમરા, કાતર, સાગર, ગાજર, ચોર, મોર, નૈયા, પૈસા, કીડી, સીડી, કીડી.
ધીમે ધીમે.
પિતા, દિન, બૂચ, દૂર, મનુ, કનુ, જમે, રમે, રેવા, મેવા, દેવા, સેવા, જાન, દાન, માન, દાન, ગામ, રામ.
શાબાશી આપી દો જાતે જાતે.
શાબાશ, શાબાશ, શાબાશ.
ચાલો, પ્રાથવી બેનને વાંચવા. બેન, તમે વાંચો.
વંદન, જંગ, નંગર, નાજુક, ચુ, કૂચ, બૂચ, ગાડી, વાડી, વિમાન, દિશા, રમા.
બરાબર જો, દિશા પછીનો શબ્દ પાછો વાંચો.
કોટ
દિશા પછીનો શબ્દ પાછો વાંચો.
મમરા, કાતર, સાગર.
શબ્દ સાથે બોલો.
ગાજર, ચોર, મોર.
મોર એમ બોલવાનું.
મોર, મિયા, પૈયા.
એ પૈ શું છે?
પૈસા. સી, સીડી.
હા.
કીડી, પાટ, પિતા, દિન, બૂચ.
જોરથી બોલો.
દૂર, મનુ, કનુ, જમે, રમે, રેવા, મેવા, દેવા, સેવા, ઝા, દાન, માન, દાન, દામ, ગાજર, રામ.
ગા ગાજર ક્યાં છે? જોયા વગર બોલવાનું. શું છે?
ગામ, રા.
થોડી ભૂલ પડી ને? આપણે શબ્દ બધા અક્ષર સાથે રાખીને બોલવાના. શાબાશી આપી દો.